Vadodara માં સવારથી વરસાદી વાતાવરણ રહેતા ગરબા આયોજકોની મુશ્કેલીમાં વધારો થયો છે. નવલખી મેદાનમાં વીએનએફ ગરબા આયોજકોએ અનોખી પહેલ કરી વરસાદી પાણીને રોકવા આખા મેદાનમાં અંદાજિત 1.5 લાખ સ્ક્વેર ફૂટના ગરબા એરિયામાં પ્લાસ્ટિક પાથરી દીધું છે, જેથી ખેલૈયાઓને તકલીફ ન પડે અને આયોજકોની ટીમ આ કામમાં લાગી ગઈ છે. ત્યારે વરસાદને પગલે કેટલાક આયોજકો આજના ગરબા રદ કરી શકે છે. વીએનએફ આયોજકોએ નિર્ણય લીધો છે કે ગરબા પૂર્ણ થયા બાદ આ પ્લાસ્ટિક જરૂરિયાતમંદોને નિઃશુલ્ક આપી દેવામાં આવશે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા રૂપેશ ફોનલાઈન પર જોડાયા છે. રૂપેશ, રાજ્યમાં વરસાદી માહોલ છે, Vadodara માં પણ વરસાદ વરસી રહ્યો છે, આયોજકોની ચિંતા વધી છે અને જે રીતે વીએનએફ દ્વારા એક અનોખી પહેલ કરવામાં આવી છે, ગરબા ગ્રાઉન્ડમાં પ્લાસ્ટિક પાથરી દેવામાં આવ્યું છે, શું વિગત મળી રહી છે?
જે આપને જણાવી દઉં કે કુદરતના કહેર સામે આમ માનવી લાચાર હોય છે, પરંતુ ક્યાંક બેબક થઈને બેસી નથી રહેતો. એને એક ઉત્તમ ઉદાહરણ આ વીએનએફના જે નવલખીના ગરબા આયોજકોએ પૂરું પાડ્યું છે. અને આખે આખા મેદાનમાં સવારથી વરસાદી વાતાવરણને કારણે મેદાનમાં પાણી નો ભરાવો થાય અને ક્યાંક ખેલૈયાઓને તકલીફ ના પડે. પવિત્ર માતાજીનો નવરાત્રીનો પર્વ ચાલી રહ્યો છે, ખેલૈયાઓને તકલીફ ના પડે એના માટે ચાચર ચોકની અંદર અંદાજે 1.5 લાખ સ્ક્વેર ફીટ એરિયાની અંદર આખા આયોજકોએ પ્લાસ્ટિક પાથરી દીધું, એટલે પાણીનો સરળતાથી નિકાલ થાય, પાણી ગ્રાઉન્ડ પર ભરાય નહીં અને ભરાય તો પ્લાસ્ટિકથી એ પાણીનો નિકાલ થાય, આ પ્રકારનું આયોજન થયું. હવામાન વિભાગ દ્વારા જે પ્રકારે આગાહી કરાઈ છે એને પગલે છૂટપૂટ છૂટપૂટ સવારથી વાતાવરણ વરસાદી છે, વરસાદ ધીમી ધારે પડી રહ્યો છે. વડોદરા શહેરમાં કેટલાય મેદાનોમાં રાત સુધીમાં જે છે એ રમવા લાયક તૈયાર થાય એવી શક્યતાઓ બહુ નહીવત જણાય છે, કારણ કે આ કુદરતી કહેર છે અને મેઘરાજાની મહેરબાની છે. એટલે તેમ છતાં પણ આયોજકોના ઉત્સાહમાં ઓટ નથી આવી એ સૌથી મહત્વનું છે, કારણ કે આ માતાજીનો પર્વ છે. જી.
જી, આભાર રૂપેશ માહિતી આપવા માટે.